નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે નાણાં મંત્રી નિર્મલા સીતારામને budget પેશ કર્યું. આ બજેટની અંદર સામાન્ય માણસને કેટલો ફાયદો થશે? કારણ કે જે સ્લેબ છે ઇન્કમ ટેક્સના તેની અંદર તો પરિવર્તન કરવામાં આવ્યું અને ક્યાંક આમ આદમીને એના અસર પણ થશે, પણ ઓવરઓલ એની, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે જે સોનું સસ્તું થશે પરંતુ સોનું એ ખાઈ નથી શકાતું, તો જીવન જરૂરિયાતની વસ્તુ ઉપર એની અસર કેટલી થશે? આપણી સાથે અત્યારે બિઝનેસ Journalist Himanshu Bhayani જોડાયા છે. હિમાંશુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ આપ
નમસ્કાર નિર્ભયના દર્શકોને, આપને બધાને, આપની ટીમને.
હિમાંશુભાઈ, આપ આ બજેટને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે સોનું સસ્તું થશે પણ સોનું કઈ ખાઈ નથી શકાતું, જીવન જરૂરિયાતની વસ્તુ વસ્તુની અસર આ બજેટની જોવા મળશે જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉપર?
મેં budget આવ્યું પછી તરત જ જે એનું રૂપિયો ક્યાંથી આવશે, ક્યાંથી જશે, મોટા ભાગની વાત આ જ હોય. એટલે એમાં મેં મારા ફેસબુકના સ્ટેટસ ઉપર મેં અપડેટ કર્યું છે કે ભારતીય budget જો ટૂંકમાં મારે એક લીટીમાં સમજાવવાનું હોય ને, તો રૂપિયો આવશે, રૂપિયો જશે ક્યાંથી વાત જવા દો, એ રૂપિયામાં સત્યાવીસ પૈસા દેણામાંથી આવશે, એટલે દેણું કરીને આપણે સત્યાવીસ પૈસા લેશું અને ઓગણીસ પૈસા જશે વ્યાજના ચૂકવવામાં, એટલે પાછળ વૈધા દેણાના આઠ પૈસા, એટલે એમાં જલસા કરવાના છે જે છે આ budget. બાકીના રૂપિયા ક્યાં આવશે ને ક્યાં જશે એ બધી જુદી જુદી સ્કીમ્સ ને આ બધું છે. હું એવું માનું છું, મારું અંગત રીતે માનવું છે, દોઢેક કલાકમાં ફાઇનાન્સ મિનિસ્ટરની બાસઠ પેજની સ્પીચ આખી પૂરી થઈ ગઈ અને સાતમી વખત budget આપવાવાળા ફાઇનાન્સ મિનિસ્ટર બન્યા નિર્મલા સીતારમનજી. આ budget વર્ષ બે હજાર ચૌદમાં જો અપાયું હોત અને એ બજેટની જ રૂપરેખા પ્રમાણે એમાં લખાયેલા એક એક શબ્દને અમલવારીમાં કેમ લઈ આવવો એ દિશામાં જો કામ મજબૂત રીતે થયું હોત, રાજ્યો સાથે ભાગીદારી કરીને, અને ઈ બજેટની જ જે આખી જે થીમ છે એ થીમને ગાઢ કેમ બનાવતી જાવી, એક લેયર બીજી લેયર દર વર્ષે, એટલે એવી દસ લેયર જો એ budget ઉપર લગાવવામાં આવી હોત તો તમને હું ચેલેન્જ ફેંકીને કહું છું કે આ budget જે છે, અત્યારની જે પરિસ્થિતિઓ છે, ભૌગોલિક પરિસ્થિતિઓ આખા વિશ્વમાં, ચાઇનામાં જે રીતના બેન્કિંગ કોલેપ્સની વાત આવી રહી છે, આ બાજુ વર્લ્ડમાં બહુ અનસર્ટનિટીઝ છે બધી, એમાં ઇન્ડિયા એકમાત્ર બ્રાઇટ શાઇનિંગ સ્પોટ અને ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ્સ માટે એક પ્રકારે લાંબી રેસ લાગી ગઈ હોત જો આ budget વર્ષ બે હજાર ચૌદમાં આપવામાં આવ્યું હોત. અત્યારે જે રીતના એનાઉન્સમેન્ટ થયા છે એમાં સૌથી પહેલી પ્રતિક્રિયા જે આવી કોંગ્રેસની આવી કે આમાં અમારા મેનિફેસ્ટોમાંથી તમે જે વાત આવી છે સ્ટાઇપન્ડ આપવાની પાંચ હજાર રૂપિયાનું, એક કરોડ નવા વિદ્યાર્થીઓને જે ભણીને આવે ટોપ ફાઈવ હંડ્રેડ કંપનીઝમાં, ભારતની ટોપ ફાઈવ હંડ્રેડ કંપનીઝમાં પાંચ હજાર રૂપિયાના સ્ટાઇપન્ડ રૂપે તમે જ્યારે આવા લોકોને મોકલશો ત્યારે આ લોકોનો જે આખો જે એની થોટ પ્રોસેસથી માંડીને બધું ઘણા બધા આઈડિયાઝથી થનગનતું હોય.
તો ઈ પાંચ ઈ એક વર્ષની અંદર જે પાંચ હજાર રૂપિયામાં એટલે સાઠ હજાર રૂપિયામાં જે તમે એની જે આખા આઈડિયાઝ લઈ લેશો એની આઈપીઆર કોની, આના વિશે કોઈ વાત નથી. એટલે આ એક પ્રકારે જોવા જાવ તો સ્કીમ સારી છે અને કોંગ્રેસે તરત કીધું કે આ તો ભાઈ અમારા મેનિફેસ્ટોમાંથી ઉઠાવવા આવ્યું છે, મેં પાંચ કરોડની વાત કરી હતી, આ લોકો એક કરોડની વાત કરી છે. જો મેનિફેસ્ટોમાંથી આ એક I mean જેને કહી શકાય કે આ પ્રોસેસ કટ કોપી પેસ્ટ કરવામાં આવી છે, તો હું એવું માનું છું કે રાહુલ ગાંધીની જે રાજનીતિ છે ભારત જોડો યાત્રા પછીની જે મુદ્દાઓ એને ઉઠાવ્યા હતા બેરોજગારીના, ભ્રષ્ટાચારના અને મોંઘવારીના, એ ક્યાંક કારગર થતા સાબિત થઈ રહ્યા છે. અને વિરોધ પક્ષ પાસે, I mean sorry સત્તા પક્ષ પાસે કોઈ પ્રકારનો નેરેટિવ અત્યારે ઈ સ્ટાઇલનો છે નહીં. પાછલા બજેટ્સ તમે જોશો તો એમાં સ્માર્ટ સિટીઝની વાત આવતી હતી. સૌથી પહેલું budget મને યાદ છે જ્યારે આપવામાં આવ્યું હતું ત્યારે ભારત બાયોલોજીકલ્સ કરીને એક કંપની છે જે આ રસીને એવું બધું બનાવે છે, બેઝિકલી ભારત સરકારની કંપની છે, ત્યારે એ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે નેપાળમાં અને બાંગ્લાદેશમાં એમાં એમ કે રસીકરણની એની કંઈક યોજનાઓ, એટલે એના એના ભાવ તરત અધ્ધર વયા ગયા. હવે ત્યારે આ બધું નેપાળ, બાંગ્લાદેશ આ બધું ન જોઈને ભારતને ધ્યાનમાં રાખીને અત્યારે હવે તમે આવી ગયા છો કે ઇન્વર્ટ ઇકોનોમી, સરકારે એ સ્વીકાર્યું બજેટમાં, ગઈકાલે જે આર્થિક સર્વે આવ્યો એમાં સ્વીકાર્યું છે કે નોકરીઓની સમસ્યા છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નોકરી ખાઈ રહી છે, વૈશ્વિક લેવલે ઘણી બધી સમસ્યાઓ છે. એટલે એક જમાનામાં જયારે પી ચિદમ્બરમ નાણામંત્રી હતા અને આ બધી વાતો કરતા ત્યારે આજ વિરોધ પક્ષ એને એમ કહેતો કે તમે આ બધું કંટ્રોલ નથી કરી શકતા. હવે જે વાત આવી દસ વર્ષ પછીની ડિલિવરીમાં, એમાં બહુ સ્પષ્ટપણે આ budget અને બાકીની જે ગઈકાલનું જે ઇકોનોમિક સર્વે આવ્યો એમાં જે વાત આવી છે એ ક્લિયરલી ઇન્ડિકેટ કરે છે કે ગવર્મેન્ટ ક્યાંક બેકફૂટ ઉપર છે અને ગવર્મેન્ટ હવે રિયલાઇઝ કરી રહી છે. કૃષિ ઉપર તમે આજે ફોકસ કરો છો. હું એવું માનતો હતો કે નરેન્દ્રભાઈ જે દિવસે સત્તામાં આવશે એવા સર્વોચ્ચ પદ ઉપર, તે દિવસે એનો ડે વન થી એનો ફોકસ કૃષિ ઉપર હશે. અને I think પાછલી અમુક ડિબેટ્સમાં આપણે ચર્ચા પણ કરેલી છે કે જો ગામડાઓ તમે મજબૂત કર્યા હોય ત્યાં ચિલર પ્લાન્ટ્સ આપો, I mean એક હબ સ્પોક મોડલ પ્રમાણે તાલુકા લેવલની એપીએમસી, એમાં ચિલર પ્લાન્ટ્સ, એમાં બીજું ત્રીજું, એમાં એનિમલ હસબન્ડરી, બીજું આ તે બધું કરો તો બહુ જબરદસ્ત રીતે આર્થિક ક્રાંતિ આવે એમ હતી. રસ્તાઓની ડિમાન્ડ નીકળે, રૂરલ ટ્રાન્સપોર્ટ વ્હીકલ્સની ડિમાન્ડ નીકળે, આ બધું ઘણું બધું નીકળે. એટલે આખી એક રૂરલ ઇકોનોમીને પ્લગઅપ કરવાની વાત હતી અને એમાંથી એને વેલ્યુ એડિશનમાં મેન્યુફેક્ચરિંગમાં કેમ લઈ જાવ, એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટર એ આખું બિલ્ટઅપ થાય અને પછી એને સર્વિસીસમાં એટલે એને ટેકનોલોજીનો સપોર્ટ કે આ બધું કેમ આપવું એમાં જવું. પણ સરકારે રિવર્સ એન્જિનિયરિંગ પસંદ કર્યું ત્યારે સરકાર પેલા અર્બન વોટ બેંકને ધ્યાનમાં લઈ અને અર્બન વોટ બેંક તરફ સર્વિસીસમાં આમાં ધ્યાન આપતી કે આજે સર્વિસ સેક્ટરની પરિસ્થિતિ એ છે કે સરકાર ખુદ સ્વીકારે છે કે ટેકનોલોજી ને એઆઈ ને આ બધું નોકરીઓ ખાઈ રહ્યું છે અને વાસ્તવિકતા છે. કારણ કે ગઈકાલે બેંગ્લોરમાંથી જે વાત આવી કે ચૌદ કલાક હવે ટેકીઝને નોકરી કરવી પડશે, it means કે એક આખી શિફ્ટ એ લોકો કટ કરવા જઈ રહ્યા છે અને તેત્રીસ ટકા મેન પાવર ઓછો કરવા જઈ રહ્યા છે.
હમ
હું બેંગ્લોર હતો થોડા ગયા મહિને જૂન મહિનામાં, ત્યારે મેં ઘણા બધા લોકોને મળ્યો તો મેં જોયું હતું કે જોબ માર્કેટ ને બધું કઈ રીતનું છે, તો મને બહુ ક્લિયરલી કહેવામાં આવ્યું હતું કે જ્યાં હજાર માણસોની જરૂર ત્યાં દસ લોકોને લેવામાં આવે છે. એટલે સો માંથી નવ્વાણું માણસોનું કામ અત્યારે ટેકનોલોજીને કારણે એક માણસ કરતો થઈ અને એમાં હવે એક આખી શિફ્ટ કટ કરવાની વાત, એટલે બહુ મોટા ક્રાઇસિસમાંથી સર્વિસ સેક્ટર પસાર થઈ રહ્યું છે અને આ સરકારે સ્વીકાર્યું છે. આ બજેટમાં આઈડિયલી તમે જોવા જાઓ તો નિર્મલા સીતારામને જે આઉટલે આપ્યો બજેટમાં, એમાં નવ મુદ્દાઓ મેઇનલી કે પ્રોડક્ટિવિટી અને રિઝિલિયન્સ ઓફ એગ્રીકલ્ચર, એટલે હવે ફોકસ સરકારનો એગ્રીકલ્ચર સેક્ટર ઉપર, ફાર્મ લોઝ ને બધું કર્યા પછી કાંઈ નથી ચાલ્યું એટલે હવે એ દિશામાં જઈ રહ્યા છે. એમ્પ્લોયમેન્ટ ને સ્કિલિંગ, એટલે એના ઉપર એ લોકોનું ચોક્કસપણે જે જાહેરાતો થઈ છે, ઇન્ક્લુઝિવ હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ ને social justice, manufacturing and services, urban development, energy security, infrastructure, innovation, research development, next generation reforms. એટલે સ્પષ્ટપણે ભારતની જે જીડીપીમાં જે ત્રણ મેઇન કમ્પોનન્ટ છે, ખેતી, કૃષિ, ઉદ્યોગ, મેન્યુફેક્ચરિંગ અને સર્વિસીસ, સેવાઓ, આ બધાને આવરી લેતું આ નવ મુદ્દાનું એકચ્યુઅલી budget રજૂ થયું છે. હવે આ એનાઉન્સમેન્ટ જે છે એ ઇમ્પ્લિમેન્ટ કેવી રીતના થશે એ બહુ મોટો પ્રશ્ન છે. અને ટૂંકમાં અત્યારે આપણે જુલાઈમાં વાત કરી રહ્યા છીએ એટલે ઓલમોસ્ટ સેકન્ડ ક્વાર્ટર શરૂ થઈ ગયો, સેકન્ડ ક્વાર્ટરનો પહેલો મહિનો પૂરો થવા આવ્યો, હવે ત્રણ ક્વાર્ટર રહ્યા ફાઇનાન્શિયલ યરમાં જોવા જાઓ તો, જ્યારે પેલું પાછું બીજું budget આવે ફેબ્રુઆરીમાં, ત્યારે ત્યાં સુધીમાં ઇમ્પ્લિમેન્ટ કેટલું થાય છે એ જોવાનું રહેશે. અને જો ઇમ્પ્લિમેન્ટ નહીં થાય તો એ એક પ્રકારનું પાછું, કારણ કે આ એક લીટી કહીને પછી પાછો આપણો પ્રશ્ન લઉં. વિટંબણા એ છે કે સંસદમાં budget વંચાઈ રહ્યું હતું અને સુપ્રીમ કોર્ટમાં નીટ ઉપરની બહેસો ચાલી રહી હતી. એટલે આ જે budget છે એ સારી વાત છે, આર્થિક દ્રષ્ટિએ બહુ સારું budget છે. ટેક્સ કમ્પોનન્ટની દ્રષ્ટિએ જે રીતના tax long term capital gains અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ આ બધી જે વાત આવી છે, રિયલ એસ્ટેટ સેક્ટરથી માંડીને સ્ટોક માર્કેટ, આ બધા ઉપર અસર આવી છે. સોનામાં તમે ઘટાડ્યું છે, પણ તમે રાઇટલી કીધું કે સોનું ખાઈ ના શકાય અને પચાસ હજારના ટેક્સ સ્લેબ જે રીતના રિવાઇઝ કરવામાં આવ્યો છે અને જે રીતના ટેક્સ સ્લેબના ટેક્સ સ્ટ્રક્ચરનું આખું રિવિઝન કરવામાં આવ્યું છે, ઇન્કમ પર્સનલ ઇન્કમ ટેક્સમાં બહુ ક્લિયર વાત છે કે સરકાર ડિસ્પોઝેબલ ઇન્કમ લોકોના હાથમાં આપવા માંગે છે, સરકાર આ ઇકોનોમીને ચલાવવા માંગે છે. પણ સામું કેવિએટ એ સમજવાનું છે કે ગઈકાલે જે આર્થિક સર્વે આવ્યો એમાં આઠ પોઈન્ટ બે નું બે હજાર ત્રેવીસ ચોવીસનું જે પ્રોજેક્શન જે આવ્યું છે એની સામે બે હજાર ચોવીસ પચીસમાં જે ઇકોનોમી જે કોન્ટ્રાક્ટ થઈ રહી છે સાડા છ થી સાત ટકા, એટલે એક પોઈન્ટ બે થી લઈને એક પોઈન્ટ સાત ટકા સુધી ઇકોનોમિક કોન્ટ્રાક્ટ થશે. જો ઈ પરિસ્થિતિ હોય તો તમે આ budget શું કરવા આપી રહ્યા છો? It means ક્યાંક બહુ મોટી ક્રાઇસિસ છે. અને બીજું જે ટેક્સ સ્લેબ વધારવામાં આવ્યું છે કે જે પર્સનલ ઇન્કમ ટેક્સમાં જે આખું રિવિઝન આવ્યું છે, એની એક વાત બેકડોરથી ઈ આવી રહી છે કે યુપીઆઈ ના ટ્રાન્ઝેક્શન ઉપર એક પ્રકારનો ટ્રાન્ઝેક્શન ટેક્સ કોસ્ટ નાખવામાં આવશે, બેન્કિંગ ટ્રાન્ઝેક્શન ટેક્સ કોસ્ટ કે જે કાંઈ તમે કહો. કારણ કે જ્યારે સૌથી પહેલા બે હજાર તેરમાં નરેન્દ્રભાઈનું નામ એનાઉન્સ થયું ત્યારે અનિલ બોખીલ કરીને એક પુનાના છે અર્થક્રાંતિ પ્રતિષ્ઠાન, એમણે આખું પ્રેઝન્ટેશન આપ્યું હતું ને નોટબંધીની વાત પણ એમણે કરેલી હતી અને ટ્રાન્ઝેક્શન ટેક્સની પણ વાત કરેલી. એટલે મને એવું લાગે છે કે જો નોટબંધી ત્યારે થઈ હતી અને હવે અત્યારે ટ્રાન્ઝેક્શન ટેક્સની તૈયારી થઈ રહી છે ડિજિટલ પેમેન્ટ્સ ઉપર, તો એ બ્લુપ્રિન્ટ ત્યારની હતી કે આખી ઇકોનોમીને ડિજિટલ ટ્રાન્ઝેક્શન ઉપર લઈ જવી અને પછી એને ટ્રાન્ઝેક્શન ટેક્સમાં લઈ જવી કે ટેક્સ નેટમાં લઈ જવી. એટલે તમારે પછી ધીરે ધીરે ઇન્કમ ટેક્સના સ્લેબમાં એમાં ફેરફાર કરવા પડે, એટલે એ તમે કહી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આ એક દિશામાં ઇન્ડિકેશન છે. પણ જેવું તમે યુપીઆઈ ઉપર ટ્રાન્ઝેક્શન ટેક્સ નાખશો તો રોકડાનું જે વ્યવહાર છે એમાં શું થશે, કેશની કેવડી ડિમાન્ડ ઊભી થશે, કેશની કેવી ક્રાઇસિસ ઊભી થશે અને શું તમે ડિજિટલ કરન્સી તરફ લઈ જશો, અને એ પણ એવી ડિજિટલ કરન્સી કે જે દવાની જેમ જેની ઉપર એક્સપાયરી ડેટ હોય એવી એ વાત આવી રહી છે.
હમ.
તો આ બધું થવા જઈ રહ્યું છે. એટલે આ budget એનાઉન્સમેન્ટ્સની દ્રષ્ટિએ જબરદસ્ત budget છે, ઇકોનોમી માટે બહુ સારી એનાઉન્સમેન્ટ છે ઘણી બધી. ટેક્સની દ્રષ્ટિએ થોડુંક નો નો છે, કારણ કે ઇન્વેસ્ટમેન્ટ્સની આખી જે સાયકલ ને બધું છે, માની લો કે કોઈ IT કંપનીમાં કામ કરતો હોય દસ વર્ષથી, અત્યારે જોબલેસ છે, જે કાંઈ બચત છે એ સ્ટોક માર્કેટમાં કેમાં લગાડીને બેઠો હોય કે રિયલ એસ્ટેટમાં કેમાં લગાડીને બેઠો હોય કે સોનામાં કેમાં લગાડીને બેઠો હોય, તો એના ઉપર જે પ્રકારના long term long term capital tax gains જે છે, એ short term capital tax gains જે છે એ રિવાઇઝ કરવામાં આવ્યા છે, એ ક્યાંક કેવી રીતના બેલેન્સ કરશે એ ખબર નહીં. કોર્પોરેટ ટેક્સ સ્ટ્રક્ચરમાં બહુ ફેરફાર નથી થયો, એટલે કોર્પોરેટ ઇન્વેસ્ટમેન્ટ હવે કઈ દિશામાં આવે છે એ જોવાનું રહ્યું. અને આઈડિયલી તમે એક કરોડ લોકોને પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇપન્ડ વાળી નોકરી ટોપ ફાઈવ હંડ્રેડ કંપનીઝમાં, એટલે તમે મેન પાવર આમ જેને કહી શકો કે ફ્રીલી બાટી રહ્યા છો. જેમ અગ્નિવીરની યોજના લેવામાં આવી તેમાં કોર્પોરેટ અગ્નિવીરો તૈયાર કરવામાં આવી રહી છે.
હમ. પણ પણ હિમાંશુભાઈ, તમારી પાસેથી તમારી પાસેથી એક વસ્તુ એ સમજવા માંગીશ કે તમે કહી રહ્યા છો કે ઓવરઓલ આમ જોવા જઈએ તો budget એક એવરેજ બજેટની કેટેગરીમાં મૂકી શકાય.
મને જી
માર્કેટ કેમ ડાઉન ગયું તો? કારણ કે માર્કેટ આજે છસો સાતસો પોઈન્ટ સુધી.
માર્કેટ ઇન્ટરેસ્ટિંગ, માર્કેટમાં મેં તરત જ એનો ફેસબુક ઉપર મારો પોસ્ટ મેં અપલોડ કરી હતી કે ભારતીય શેર બજારમાં કાર્યરત ઇન્ડાઇસીસ એટલે કે સેન્સેક્સ ભાઈ ને નિફ્ટી બેન જે છે એ થોડા હરખાયા દસ મિનિટ માટે, અગિયાર ના દસ સુધી બહુ ફૂલ ટૂંકમાં એક્સાઇટેડ રહ્યા અને પછી જેવું ટ્રાન્ઝેક્શન ટેક્સની વાત આવી એટલે એટલે એસટીટી ઓલરેડી છે ને એના ઉપર લોંગ ટર્મ ને આ શોર્ટ ટર્મ ઉપર જે રીતના આવ્યું એટલે એ હરખ ક્યાંય પછી સમાણો નહીં ને તૂટી ગયા, હરખના માયરા રોવા માંડ્યા ને પછી ધીરે ધીરે ઢીલા પડી ગયા હવે પાછું રિકવર થઈ રહ્યું છે. પણ આઈડિયલી નીજર્ક રિએક્શન હતું માર્કેટનું, જે ટ્રાન્ઝેક્શન ટેક્સ લગાડવામાં આવ્યા છે શોર્ટ ટર્મ ગેઇન્સ ઉપર ને લોંગ ટર્મ ગેઇન્સ ઉપર, કેપિટલ ગેઇન્સ ઉપર. એટલે લોકો હવે હવે શું થશે કે માર્કેટમાં જો માની લો કે કાલ સવારે વેચાવલી કે એવું ચાલુ થાય ને એ પૈસા ગોલ્ડમાં કે એમાં જાય તો એ પૈસા ત્યાંથી શિફ્ટ થાય છે, એ પૈસા બેઝિકલી સ્ટોક માર્કેટમાંથી કમોડિટી માર્કેટમાં જઈ રહ્યા છે. એટલે આ જે ગેપ તમે કેવી રીતના એડ્રેસ કરશો એ બહુ મોટો પ્રશ્ન છે. એટલે ક્યાંક તમે જેને કહી શકો ને કે આ હવે આ વ્યવસ્થા એવી થઈ ગઈ છે કે ઘણા બધા ખાડા પાડી દીધા છે, અમે રસ્તા ઉપર તો ઘણા બધા ખાડા છે જ, પણ હવે જ્યાં ખાડા પડ્યા છે એક ખાડો બુરવા માટે બીજો ખાડો, બીજો ખાડો બુરવા માટે ત્રીજો ખાડો, પછી અલ્ટિમેટલી એક બહુ મોટો ખાડો હોય, એટલે એ કેવી રીતના બુરશો?
I think આ બધા સાંધાઓ અત્યારે ચાલી રહ્યા છે, જોઈએ કેટલું શું. એટલે ક્યાંય પણ જે પ્રકારની જૂના બજેટોમાં જે વાત આવી હતી સ્માર્ટ સિટીઝની, બુલેટ ટ્રેન પ્રોજેક્ટ્સની, મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ્સની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, સ્ટેચ્યુઝ મોટા મોટા બનાવવાની, વોર મેમોરિયલ્સ, આ બધી વાતો આવી હતી.
હમ
આ માઇલી કોઈ વાત ક્યાંય નહીં, રોડ ઉપરનો કોઈ ઉલ્લેખ નહીં, કારણ કે રોડનો ઉલ્લેખ કરો એટલે તો તો ઓલા વિડીયો વાયરલ થાય એમ છે તમારા, ગાડીઓ પડી ગઈ, પુલ પડી ગયા, રોડ પડી ગયા, અને I mean નહીં કોઈ રેલનો ઉલ્લેખ, અને આંધ્રપ્રદેશ ને બિહારની બધી શરતો ઓલમોસ્ટ તમે માન્ય રાખી દીધી, એને એક એક પ્રકારે ઓલું આપ્યું. એટલે મને એવું લાગે છે કે આ પરિસ્થિતિ હવે એક પ્રકારે ભારતની રાજનીતિમાં રિજનલ સાત્રપ્સને એન્કરેજમેન્ટ આપશે કે રિજનલ પાર્ટીઝ પોતાનો આવો સપોર્ટ લઈને ઊભી રહે, માંગે, સરકારે આપવું પડે. મને નવાઈ નહીં લાગે કદાચ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પણ પોતાનું એક રિજનલ સાત્રપ આવું ઊભું કરે, કારણ કે હવે આજે જે રીતના બધું ચાલી રહ્યું છે એમાં બીજો કોઈ વિકલ્પ રહેતો નથી કે આવા રિજનલ સાત્રપ્સ હવે જો ડિમાન્ડ કરતા થઈ જશે તો ટેક્સ ગેઇનિંગ જે સ્ટેટ્સ છે એને કેટલો અન્યાય થશે.
હમ
ઓલી જે ઝાપટવાળી જાહેરાતો આવી હતી ને વચ્ચે ગુજરાતને અન્યાય,
હા હા
બીજા પક્ષેથી થઈ જશે એવું મને લાગે છે.
સાથે હિમાંશુભાઈ, આ જે budget છે એને મિડલ ક્લાસનું budget પ્રાઇમ મિનિસ્ટરે કીધું, કારણ કે budget પૂરું થયા પછી પ્રાઇમ મિનિસ્ટરની સ્પીચ આવી અને સ્પીચમાં પ્રાઇમ મિનિસ્ટરે કીધું કે આ નિયો મિડલ ક્લાસ ને એમ્પાવરમેન્ટ કરવા માટેનું આખું budget છે. આપને લાગે છે કે ખરેખર આ મિડલ ક્લાસને એમ્પાવરમેન્ટ આ budget થી મળી શકશે?
એટલે એઝ I said, implement કેટલું થાય છે.
હા,
અને બીજું શું છે કે આમાં તમે ઓબ્લાઇઝ કરી શકશો પોલિટિશિયન્સને કે ભાઈ તમારા પચાસ છોકરા છે, લાવો નોકરીએ રાખી દઈએ. એટલે અહીંયા આપણે તો તમને ખબર જ છે કે અમુક જે પાવર બ્રોકર્સ છે એના થકી જ અમુક રાજકારણીઓ કામ કરી રહ્યા છે, નામ લેવાની મારે કોઈની જરૂર નથી. એટલે એવાને કહેવામાં આવશે કે લાવો તમારા પચાસ સાઠ છોકરા અમને આ કંપનીમાં કે સેટ કરી દઈએ, એટલે એવાને સેટ કરી દેશે, એટલે આ બધું ચાલશે.
એક્ઝેક્ટલી.
એટલે એ પછી મિડલ ક્લાસને પાંચ હજાર મહિને બેનિફિટ આવા જવામાં પેટ્રોલના જ વયા જાય છે કે ખરેખર બેનિફિટ થાય છે એ જોવાનું રહ્યું. અને ઓબ્વિયસલી I mean કોઈ પણ પ્રધાનમંત્રી કોઈ દિવસ પોતાના પોતાના પાર્ટી દ્વારા અપાયેલા બજેટને તો ક્રિટિસાઇઝ ન જ કરે, પણ મિડલ ક્લાસ કરતા મને એમ લાગે છે કે એગ્રીકલ્ચર, રૂરલ ઇકોનોમીને જે રીતના તમે બુસ્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે, મિડલ ક્લાસને જે રીતના તમે સપોર્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે, સ્કિલ્સ અને એનામાં તમે કોર્પોરેટ સેક્ટરને, તમે બધાય વર્ગને આપ્યું છે, પણ તમે આઈડિયલી મિડલ ક્લાસ એટલે કહો છો કારણ કે મિડલ ક્લાસ વોટર્સ આવનારા ઇલેક્શનમાં, વિધાનસભાના ઇલેક્શન્સમાં જે સ્ટેટમાં ઇલેક્શન થવા જઈ રહ્યા છે એ બહુ મોટો વર્ગ છે, એ નારાજ છે તમારાથી. બજેટનું બેઝિક પેરામીટર, એટલે આપણે આંકડાઓ અને ટેકનિકલ બાબતોમાં એટલે નથી પડતા કે તમારા દર્શકો જે છે એને એમાં મારે ટેકનિકલી નથી જવું, આ બધી બ્લુપ્રિન્ટ તો અવેલેબલ છે બધી વેબસાઇટ ઉપર ને ત્યાંથી જઈને જોઈ શકે, આંકડાને બધું કમ્પેર કરી શકે. પણ budget સારું છે ખરાબ છે એમાં તમારે સમજવું એ પડશે કે જે પ્રકારની કમેન્ટ્સ ચાલુ થઈ છે, હું બધા ચેનલ ઉપર લગભગ લાઈવ જોતો હતો ડિજિટલ પ્લેટફોર્મ પર, કારણ કે હવે આજકાલ ટેલિવિઝન ચેનલમાં બહુ ઓછું લાઈવ આવે છે, પણ I mean live comments ઓછી આવે છે, પણ બધા ડિજિટલ પ્લેટફોર્મ્સ ઉપર જ્યારે લાઈવ હોય ત્યારે લાઈવ કમેન્ટ્સ આવે.
હમ
એ લાઈવ કમેન્ટ્સમાં પરિસ્થિતિ એ છે કે તમે કદાચ એમ કહો ને કે આ સો ગ્રામ સોનું અમે તમને મફત આપીએ છીએ આ બજેટમાં, તોય આ પ્રજા હવે વિશ્વાસ નહીં કરે, ઈ એમાં ક્યાંક ભાસ થતો હતો. એટલે હવે જ્યારે પ્રજામાંથી એક પ્રકારે જેને કહી શકાય તમે કે એક વિશ્વાસની આખી ધરી જ ગાયબ થઈ ગઈ છે, ઈ પ્રજાને તમે કન્વિન્સ કેમ કરશો કે આ તમારા માટે આ ઓલા જેવું છે, કિસાનો નહોતા કહેતા કે ભાઈ અમારા હિતનું તમે વિચારવાનું રહેવા દો, અમે અમારું હિત વિચારી લઈશું, તમે ખાલી એમએસપી આપો.
એક્ઝેક્ટલી.
એટલે તમે કમેન્ટ સ્ટડી કરશો ને તો ક્યાંક લાગે છે કે એક પ્રકારે વિશ્વાસ ડગી ગયો છે. Budget no doubt as I said economically આર્થિક દ્રષ્ટિએ દેશના અર્થતંત્ર માટે આ સારામાં સારું budget છે. નિર્મલા સીતારામન અત્યાર સુધી કેમ આવું budget નહોતું આપ્યું એ બહુ મોટો પ્રશ્ન છે, અને અત્યારે કેમ આપ્યું એ મોટો પ્રશ્ન છે.
હમ
પણ બહુ જે ચર્ચાઓ બધી થઈ રહી છે જુદા જુદા પ્લેટફોર્મ્સ ઉપર કે રાજકીય પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈને ક્યાંક સરકારે નમતું જોઈકું છે. બાકી તો અત્યાર સુધી ઉદ્યોગપતિઓને લહાણીઓ થતી હતી, પણ આ વખતે પહેલી વાર પ્રજાના હિતોને પણ એઝ I said એના માટેનો ટાઈમ સ્પેન એડ્રેસ કરવા માટે, જ્યારે એડ્રેસ નહીં થાય તો પાછા બધા નેતાઓ પાછી ભારત જોડો યાત્રા બીજું ત્રીજું લઈને નીકળશે અને પાછા એ જ મુદ્દાઓ કે આમાં તમે કીધું એક કરોડ ને દસ લાખ ને નથી મળ્યું, તો ઈ પાછું બ્લાસ્ટ આઉટ થશે. એટલે ઈ તમારે ઓલું કે ને કે બુમરેંગ થશે, એટલે સામું આવશે પાછું તમારી સામે. એટલે કેટલુંક ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. એટલે વીસ કરોડ કાર્યકર્તાઓ છે, એટલે એમાંથી એક કરોડના છોકરા છોકરીઓને નોકરી આપવી મને એવું લાગે છે વાંધો નહીં આવે, પણ બાકીના પછી ચાર કરોડનું શું જે તમારી પક્ષની વિચારધારા સાથે જોડાયેલા નથી? એટલે એ એક કરોડ નીકળી પડશે, એટલે નવી એક કરોડ આખી IT army આવી જશે કે અમને તો નોકરી મળી અમને. એટલે બહુ ટૂંક સમયમાં ફોટા જોવા મળશે કે ફલાણો ટેક મહિન્દ્રામાં ગયો ને ફલાણો આ ગયો ને ફલાણો આ ગયો ને આ આમ થયું ને તેમ થયું ને. એટલે let us wait and watch. અને પછી નોકરીઓ કર્યા પછી ઈ પાછા એક વર્ષ પછી કંપનીમાં એબ્ઝોર્બ થાય છે એક કરોડ લોકો, એટલે એક કરોડની વર્કફોર્સને કન્ટ્રીમાં ઇકોનોમીમાં એબ્ઝોર્બ કરવા માટેની જગ્યા છે. બે કરોડ નોકરીઓની રિક્વાયરમેન્ટ, મેં કીધું તું બે કરોડ નોકરીઓ તમે ક્રિએટ કરશો, એટલે આવી પાંચ હજાર વાળી કરવાના હો તો તો I don't know હવે કેવી રીતના ને શું એમ પાંચ હજારમાં શું થાય એમ પોઈન્ટ ઈ છે. પણ સ્ટાર્ટિંગમાં ઠીક છે, અનુભવ લેવા માટે ખરાબ નથી.
પણ સાથે કોંગ્રેસે એવું કીધું છે કે આ જે budget નિર્મલા સીતારામને આપ્યું છે એ કોંગ્રેસનો મેનિફેસ્ટો વાંચી ગયા છે. એટલે આ એકચ્યુઅલી કોંગ્રેસના, કારણ કે ક્યાંક અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી જે શાસન કરતી હતી એમાં ભારતીય જનતા પાર્ટી ક્લિયર મેજોરિટી સાથે હતી.
એક્ઝેક્ટલી, એટલે
આ વખતે એનડીએ છે, એ એનડીએ પ્રેશર પણ ક્યાંક અહીંયા દેખાયું છે બજેટમાં.
પ્રેશર એ દેખાણું છે. અને જો મેનિફેસ્ટો બજેટમાં કોઈ વિરોધ પક્ષના મેનિફેસ્ટોને સીધું બજેટમાં લઈને કરવાનું હોય, I think એ પક્ષે ખુશ થવું જોઈએ. મેં એક બજેટમાં મેં એક ડિબેટમાં કીધું એ બજેટની કે ભાઈ, આ રાહુલ ગાંધીએ જે મુદ્દાઓ ઉપાડ્યા હતા, બેરોજગારી, ભ્રષ્ટાચાર ને મોંઘવારીની અસર હવે થતી દેખાઈ લાગી રહી છે. સરકારે હવે સ્વીકાર્યું છે ભાઈ આ નો, એટલે હજી જે ડિબેટ થવો જોઈએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કારણે જે નોકરીઓ જવાની છે, I think એ એક ગંભીર મુદ્દો છે ને એમાં I think બંને પક્ષોએ વિચારીને કરવું પડશે. પણ બહુ સ્પષ્ટ છે કે જેવું આ budget આવ્યું એટલે પી ચિદમ્બરમથી માંડીને બધાએ કીધું કે ભાઈ, આટલા આટલા પોર્શન તો અમારા મેનિફેસ્ટોમાંથી ઉપાડ્યા છે. એટલે I think કોંગ્રેસે તો અત્યારે ફટાકડા ફોડવાનો સમય આવી ગયો છે કે budget જેવો હોય, તમારે હાલવું પડ્યું તો અમે કહીએ એમ જ ચાલવું પડ્યું. એટલે હું કોંગ્રેસમાં હું તો મારા તમામ કાર્યાલયોમાં બધી જગ્યાએ ફટાકડા ફોડાવડાવું, એમાં કોઈ શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે અલ્ટિમેટલી તમારે જે મેં કીધું હતું, ભલે હું સત્તામાં નથી, પણ જે મેં કીધું હતું એ પ્રમાણે તમે અત્યારે કરી રહ્યા છો કે તમે એટલીસ્ટ ડિક્લેર કરી રહ્યા છો, તમે સ્વીકારી રહ્યા છો. સ્વીકારવું કે પ્રોબ્લેમ છે અને એને એડ્રેસ કરવું, I think એ બહુ હિંમત માંગી લે, એ કર્યું છે આ સરકારે. But as I said, implementation is the core thing. Implementation ને એમાં જે ઇકોનોમિક ગ્રોથની વાત આવી છે, ગ્લોબલ અનસર્ટનિટીઝ ઉપર નિર્મલા સીતારામને પોતાની સ્પીચમાં વાત કરી છે, કમોડિટી પ્રાઇસીસ કઈ રીતના બિહેવ કરશે, આ બધી પરિસ્થિતિની વચ્ચે ડિલિવરેબલ કેવું છે, શું થશે, ક્લાઇમેટ ચેન્જ આપણે જોઈએ છીએ અત્યારે, કાંઠાના વિસ્તારો, I mean basically coastal એરિયાઝમાં શું પરિસ્થિતિ છે, કયા પ્રકારના પેકેજીસ સરકારે ડિલિવર કરવા પડશે આ બધી રિવાઇવ કરવા માટે.
હમ
વાડી ખેતરો આખા ટૂંકમાં તળાવ બની ગયા છે, કારણ કે તળાવો તમે બુરી દીધા. દ્વારકામાં આજે પરિસ્થિતિ શું કરવા આવી છે? દ્વારકામાં બે તળાવો હતા, રાવડા તળાવ ને ખારા તળાવ. આ બે તળાવો બુરી દીધા તમે. વિટ્સ હોટલ જે છે એ રાવડા તળાવમાં છે. રાવડા તળાવમાં એક પેલા જગત એન્જિનિયરિંગ કરીને એક ગેરેજ હતું મોટું, એક સરદારજીનું, અને ત્યાં એ આખું તળાવ ભરાઈ જાય એટલે આ ગેરેજ આખું આઇલેન્ડ થઈ જતું. એની બદલે અત્યારે હવે પરિસ્થિતિ એ થઈ છે કે આખું તળાવ જ બુરી નાખ્યું છે, એટલે પાણી ગામમાં ઘસી ગયા છે. એટલે આ બધું બધી જ જગ્યાએ થયું છે. લેન્ડ ગ્રેબિંગ માફિયા કે જે કઈ ગયો, આ બધી જગ્યાએ કાર્યરત છે. એટલે આમાં હવે શું થાય છે એ જોવાનું.
બિલકુલ હિમાંશુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો આ બજેટને લઈને? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.